મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના વડાલીમાં ટ્રક અને જીપ વચ્ચેના અકસ્માત બાદ પણ સ્થાનીય પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં. વડાલી નજીક ગમખ્વાર અકસ્માત બાદ પણ ખાનગી વાહનોમાં મોતની સવારીઓ યથાવત. મોતની સવારી સામે કાર્યવાહી કરવામાં સાબરકાંઠા જિલ્લામાં સ્થાનિક પોલીસ તદ્દન નિષ્ફળ નીવડી. ખાનગી ઇકો તેમજ જીપમાં આઠ મુસાફરોના પરમિટ સામે 35થી 40 કરતા વધુ મુસાફરો કરી રહ્યા છે મુસાફરી. તાજેતરમાં ઈડર વડાલી સ્ટેટ હાઈવે રોડ પર રાત્રિના સમયે ટ્રક અને જીપ વચ્ચે અકસ્માત સર્જાતા 38 કરતા વધુ લોકો થયા હતા ઘાયલ. 11 બાળકો સહિત 28 પુરુષ અને મહિલાઓને થઈ હતી નાની મોટી ઈજાઓ. થોડાક પૈસા વધુ કમાવી લેવાની લાઈમાં ખાનગી સટલિયા ચાલકો કરાવી રહ્યા છે મોતની સવારી. પોલીસથી બચવા માટે ખાનગી વાહન ચાલકો કરી રહ્યા છે શહેરી વિસ્તારના માર્ગોનો ઉપયોગ. હજુ પણ સાબરકાંઠા જિલ્લામાં મોતની સવારીને પગલે ગમખ્વાર અકસ્માતની રાહ જોતું પોલીસ તંત્ર ઊંઘમાં. મોતની સવારી કરાવનાર વાહન ચાલકો સહિત વાહનો સામે પોલીસ તંત્ર ક્યારે કરશે કાર્યવાહી? શહેરી વિસ્તારમાંથી મોતની સવારીના વાહનો પસાર થતા સ્થાનીય લોકોમાં પણ ભારે રોષ. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.